સમાજને નશામુક્ત કરવાના હેતુથી સે નો ટુ ડ્રગ્સના મંત્ર સાથે કામ કરતા યુથ નેશન સંસ્થા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક પર્વ આન, બાન અને શાન સાથે ઉજવ્યો હતો. સાથે Surat શહેરમાં ભવ્ય કાર રોડ શો રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર રોડ શોમાં શહેરની વિભિન્ન સંસ્થાઓ એક સાથે આવીને "Say no to drugs, say yes to લાઈફનો મેસેજ આપ્યો હતો.
Say No to Drugs road show રેલીની આગેવાની ટ્રાફિક પોલીસ જવાનોએ અને શહેરની બાઇકિંગ ક્વીન્સ સભ્યો નાગરિક સુવિધા કેન્દ્ર અઠવાલાઇન્સ સાંજે 5 વાગે રાષ્ટ્રગીત સાથે રેલીની શરૂઆત થઈ હતી, જેને શહેર પોલીસ કમિશનર અજય તોમરે ફ્લેગ ઓફ કરાવ્યો હતો. રોડ શો રેલીનું મુખ્ય આકર્ષણ 2020 ફૂટના ત્રણ ટ્રેલર રહ્યા હતા. અનોખી રીતે સજાવેલા ટ્રેલર પર લોકોને સે નો ટુ ડ્રગ્સનો સંદેશ આપવામાં આવ્યો હતો. મ્યુઝિકલ બેન્ડ ઉડાન તથા એકોસ્ટિક દ્વારા સતત દેશભક્તિ ગીતોની પ્રસ્તુતિ કરાઈ હતી. તો યુથ નેશન સંસ્થાના ફાઉન્ડર પ્રેસિડેન્ટ વિકાસ દોશીએ જણાવ્યું હતું કે ડ્રગ્સના નશાના કારણે દેશના બરબાદ થતા યુવાધને નશાના નરકમાંથી બહાર લાવવા, ડ્રગ્સના સેવનથી થતા દુષ્પરિણામો અંગે જાગૃતિ લાવવા માટે અને નશાથી યુવાઓ દૂર રહે તે માટે દર વર્ષે રોડ શોનું આવી રીતે રેલીનું આયોજન કરવામાં આવે છે.
વિકાસ ચંપાલાલ દોશી.
શાની રેલી છે આ?
આજે અમે જે રેલી કરી છે એ ડ્રગની અવેરનેસ પર કરી છે. એ રેલી અમે દર વર્ષે 26 જનવરીએ કરીએ છીએ. એની અંદર બહુ બધા લોકો, લગભગ 15થી 20 હજાર લોકો રોજ રોજ જોડાય છે. પણ આ વખતે પેન્ડેમિકને લીધે અમે વધારે લોકોને જોડી શક્યા નથી, એટલે ટોટલ મળીને 100 લોકોને અમે જોડ્યા છે ને દરેક લોકો ઓપન કારમાં અને ઓપન જીપ્સીમાં અને ઓપન ટ્રેલર પર અમારા સાથે જોડાયા હતા ને મેસેજ એક જ હતો, "Say no to drugs, yes to life."
તો આ રેલી કરવા પાછળનો તમારો મકસદ શું છે જરા?
અત્યારે તમે બધા જાણો છો કે સુરતની અંદર ડ્રગનું પ્રમાણ વધી ગયું છે. અમે તો છેલ્લા 7 વર્ષથી કરીએ છીએ ને અમને ખબર છે, પણ અત્યારે જે રીતે પોલીસ કમિશનર બી અહીંયા જે આપણું જે કામ કરે છે એની ઉપર, તો એનાથી સમાજને સમજ પડી આવી ગઈ કે અહીંયા હવે બહુ બધું ડ્રગ્સ વેચાય છે.
સામે જ
તો અમે ચાહીએ છીએ કે અહીંયાથી ડ્રગ્સની અવેરનેસ પર મેક્સિમમ અમે આવી રીતે રેલી અને અલગ અલગ એક્ટિવિટી કરીને લોકોને અવગત કરાવીએ.
આ તમારા અવેરનેસના પ્રોગ્રામમાં લોકોને કેટલો બેનિફિટ મળે છે?
હજુ સુધીમાં અમે 222 લોકોનું કાઉન્સલિંગ કરી ચૂક્યા છે. એમાંથી 19 લોકોના અમે ઇલાજ કરાવ્યા છે. 19માંથી 17 લોકો ઇલાજમાંથી બહાર નીકળીને અત્યારે એકદમ સારા થઈ ગયા છે. બે લોકોની ડેથ થઈ ચૂકી છે.
સુરતમાં દર વર્ષે યુથ નેશન સંસ્થા દ્વારા સમાજને નશામુક્ત કરવાના હેતુથી મોટરકાર રેલીનું આયોજન કરાય છે. જોકે આ વખતની રેલીમાં 20-20 ફૂટના ત્રણ ટ્રક આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અઝર કુરેશી, G 24 News.